આ મારી લેબડાની દીપો આ.
મારું બેટું ક્ષેત્રમાં વરફ બરોબરનો થઈ ગયો હે ને દવાની પૈણી આવી ગઈ હે. હવે મારું બેટું કરવું શું? બધે ટ્રેક્ટર ધમ ધોકા હેડે, બોલો, ચો ટ્રેક્ટર નવરા નહીં અને હું લેટ પડતો જઉં. ગમે તે કરું પણ આજ ઘઉં પહેરવા છે. એક બાબુજી એમને ટ્રેક્ટર નવરું છે, એમને અહીં જવા દે. પણ મારો બેટો એ તો એવો છે ને, કોઈ બાકી જ નહીં. બોલો, શું કરવાનું મારે એને? પણ મારે એવો પુણ્ય ગોર ચોટારો હે ને, ગમે તે કરીને એનું ટ્રેક્ટર લઈ જઈ અને શેરડી નાથે નાથે ઘઉં પહેરું, એવું કરવું પડશે.
આ ઓછે. મારે તો ભાજીયા રાશીને માથે પડે. જો ને, અત્યારે મારે આટલી ઉંમરે કોટીઓ કેવા દાડા આયા. સતત ટ્રેક્ટરે માં આવડ્યા જો સતત નાસી નાસીને જતા રહે. આ ભાજ્યો શું કરું ભાજ્યાનો હવે? ઓહો હો હો. જો આ ભેના છીલે હાર્યું નહીં લીધું કે સોને આગા પાછું કર્યું નહીં. આ ગાય ગાય કેટલા પોટલા ભાઈ જાય છે? લા, એ તો આગું કરી લેજે. હા. આ ભાજ્યાનો 10-10 હજાર રૂપિયા પગાર આવે તો આમ પગાર લેવાનો છે કે નહીં લેવાનો? ક્યાં કટાય છે એમનો? ત્રણ દાડા થઈ ગયા અને બીજો અઠવાડિયે આવશે તો માર તો જમા હેરી જવાના.
ઓહો બાબુજી, તમારું કામકાજ ખરું હો.
શું સર, બોલો ને. એટલે ભાઈ, ભાજીઓ જતો રહ્યો ત્રણ દાડે એના ગોમ.
કેમ?
તે આ કારણ આ સોનમાં પોટલા બધા પીલાતા હોય એટલે સોન શીરા ના લાગે. કોક આવે તમારે જો આવીને જોવો તો એ ખરાબ લાગે.
ખરાબ લાગે.
એના કરતી મને હરખું કરી લેવા દે ને.
સાચું.
હા. તમે કેમ ઘણા દાડા ભૂલા પડી ગયા હોય?
ગાય બાય હારી હાચવી હો.
ગાય તો હારી જ હોય ને બુડો હોય, આખો દાડો આમ ચીરો ગાય અંગા તો આમ મરી જાય કોમ કરી કરી.
એમ?
તાણે જોતા ને આમ ભય નહીં રહેતા.
મારી બેટી પેલી ઘોડી હોય ને એવી આમ હાચવી કો.
હાથવી જ પડે ને, એનું દૂધ લેવાનું હોય.
એમ?
તાણે.
પણ ભાજ્યા વગરનું કોઈ નહીં ને?
હે
મારો ઓછો અરે કોક કરવા આવે પણ કઈ કહેતો નહીં, પણ જ્યાં સુધી ના કહેતો નથી મારે કેવું નહીં.
બાબુજી,
બોલો
મારું બેટું જબરી તકલીફ પડી, બોલો.
ભાઈ, આ જમાનામાં તો બધાને તકલીફ પડવાની.
પણ મેલો કેઠો એક વાર તો થઈ ગયું છે,
સારું, મને ચપ થતી નહીં.
પછી ઓફી નેખા ચાલ બે હસ્યો.
અલ્યા કદી એટાણે અમે કોમ કરી કરી તો જિંદગી કાઢી છે. જો હા,
હું શું કહેતો હતો, મારું બેટું ટ્રેક્ટર નવરું પડ્યું તમારે,
ટ્રેક્ટર તો નવરું જ છે ને.
એમ કરો 5 લીટરમાં ડીઝલમાં નાખી દઉં અને મારા એક વીઘો શેરવાનો ઘઉં પહેરવા હાય.
હા શિવમાજી, બીજું નહીં બનાવું
હા, એટલે પણ પડી તો રહ્યું હોય, હું ડીઝલ જ નાખું.
તો હું તમારો ઓલે નહીં લાવ્યો.
વાત સાચી હે, પણ કોકને આમ પેણી આવી હોય ને તેવા ટાઈમે આમ કોકની દયા ખાવી પડે.
જો ગામમાં ઘણા ટ્રેક્ટર છે ત્રણ ચાર.
વાત શું કરું, હું બધે ફરીને આવ્યો આમ તો મને એવું થયું કે બાબુજી એમની એકલી જમીન શેરાય બરોબર, એટલે કહું એમને નવરું તો હશે, એટલે મને કીધું જવા દે, મારી વીઘો શેડી અને ઘઉં પૂંછી નાખીને પહેરવા હશે.
જો શિવાજી, આજે ટ્રેક્ટર નહીં આલું, કાલે ટ્રેક્ટર તમારે આલીશ નહીં.
હા, શરમ નહીં બેઠો?
કેમ ના? હું કોકની સામે બેઠવા લાવ્યો? 4 લાખ ખર્ચા, કોકની સામે બેઠવા લાવ્યો?
એટલે પણ મારે એમને તમારે ટ્રેક્ટર ચો ગહેડવું કહો,
ના ભાઈ હો.
મોય નાખું હું ને 500-600 રૂપિયાનું પેટ્રોલ ના ડીઝલ નાખી દઉં.
અલ્યા મારા ટ્રેક્ટરનો જો કલર ને ઉડાડી દીધો નહીં. અત્યારે તમે જો મારી ચેનના ટ્રેક્ટર લાવ્યો તો ખખડા થઈ ગયા છે. આમ જો કલર, આમ જો, આમ જો રૂમ રૂમ ચડાય કવર.
સાચું હે.
અને તમે ટ્રેક્ટર માગો, શરમ આપી જો થોડી.
મારો બેટો આ એ બલાડી જેવો છે કે ચોયમાં ટ્રેક્ટર ખખડ્યું હોય. એટલે પણ તું ઘેરથી ટ્રેક્ટર જ ખેવડતો નહીં, ખેહવતો નહીં તો પણ ટ્રેક્ટર જોઈ ખખડ છે તારું, ચોક કોકને શેડવા તો હાલ. હાલ્યો, હું 500 રૂપિયા ડીઝલ નાખવાનું કહું તોય મારો બેટો ના પાડે. કો ઓને કુણીએ ગોળ ચોટારેલો નેતરી નેતરી જાય. એટલે બાબુજી, એટલે 500 ડીઝલ નાખ્યો અને 500 રૂપિયા તમને આલ્યો વાપરવાય બસ.
હા, એટલે જોનમાં ઘેર જો નવરા હોય ચોકણ આવો, કોક કોમ કરવા જતા નહીં. નહીં હાલો એટલે નહીં હાલો. ભલા આદમી, તમે તો બે બે વખત કહે તો લગી ફોન થતી નહીં.
એટલે મારું બેટું દુનિયામાં આ તમારે જો મેં પહેલા વહેલો ભાર્યો, બોલો. કોકની સીઝન બગડે હે તો દયા તો ખો.
અલ્યા પણ સીઝન કો મારા ઓલે નહીં બગડતી, તારા ક્ષેત્રમાં આવીને કો મારા છોકરા નહીં ખવાડી.
એટલે ભગવાન માથે નહીં રાખો,
નહીં રાખું, નહીં હાલો.
એટલે દયા ખો, કોક દાડો ભગવાન ને તો ઉતરશે.
માર તો ભગવાન કાયમી માટે નેતો જ છે.
મારા બેટાને નહીં મેરાવે, જબર કરી હે, નહીં ફોલાય. યાર શું કરવું હોય, જવા દે હેડતા.
ઉજાગરો. એ સોમાજી.
હા.
તમે કાયકા દોડાવો, કૂતરું હે પડ્યું છું.
અલ્યા બાબુ છે, કૂતરું હવે પર એવું જ કરીને મેલ્યું હોય.
ચમ?
તાણે અત્યારે ઘવાની પૈણી ચેવી ચાલે હે.
ઓય, આ તો ચાલે તો સીઝન આવી નહીં યાર.
અને બધાના જમીનો ધમ ધોકા ટ્રેક્ટર થી શેડે હે, બરોબર? હવ હવના ટ્રેક્ટર થી.
હા.
હવે મારા જોડે ટ્રેક્ટર નહીં લ્યો.
એવું એમ?
હવે પૈસા હોય તાણે 5 લાખ રૂપિયા તાણે ટ્રેક્ટર આવે.
એ વાત સાચી.
અને મારા બેટે
પણ ગામમાં કોઈ ટ્રેક્ટર નરું નહીં?
ઘસી ના પાડી દીધી, બોલો.
બાબુજીને આપ કઈ ટ્રેક્ટર કોઈ નરું નહીં, કોઈ ટ્રેક્ટર?
કોઈનું નહીં, બોલો.
નહીં નરું?
ના, તમારો ભાઈબંધ પાક્કો નહીં રે?
ભાઈબંધ પાક્કો હોય. હાલ હું કહું હરો, એમને શું કે રહ્યા, કદાચ આવશે એમાં કે જાય તો.
તમારે કહેવાથી હાલશે ને?
હોવે.
ના કે મને તો મારા બેટે એકદમ ઘસી ના પાડી દીધી, બોલો. એક લગી શરમ જેવું જ નહીં.
એવું કર્યું?
હોવે.
હા, બેહો તો તબા પીન જઈએ બાપે.
ચા તો નહીં પીવો.
ચમ નહીં પીવો?
તાણ ચા નહીં પીવો, પણ આ વળી તમારે કેવું મોને તો બરોબર, નક મારે તો વળી પાછું ટ્રેક્ટર ગોતવાનું રહે ને.
હા. મોય આવો હરો અંગાત.
હેડો.
ચબા નહીં પીવો મારે, પછી તો આમ ભાઈ હો.
સારું. કાર મુઠો, મન તો નહીં લાગતું મોને.
લા મોણ છે રે મૂકું.
અલ્યા, એની જીભ કેવી વાપરી છે. મારા બેટા, આવા ટાઈમે એની જીભે કપાઈ નહીં જાતી.
હા?
તાણે.
એટલે એવું ના કહેવાય પડા. એ બાબુજી.
શું છે?
આવો, આવો ભાઈ, આવો.
નથાજી?
આવો.
ચમ ભૂલા પડ્યા તમે તારે?
હા, હા, જો ભૂલા પડ્યા વળી. શું કહો, શાંતિ હે?
તારું પોડું ફોડવા ભૂલા પડ્યા.
ચા પીશો?
ના, ચા તો નહીં પીવો.
તું એ ચા પીવું ચો રાખ્યું તે તારો ચા પીવો.
લ્યો.
કાર મોટો.
અરે બે હાથ કરે.
હજુ તો મુહૂર્ત, હજુ મુહૂર્તમાં જ બેહવાનું કે કાર મોટો.
હેડો કી.
અલે બેહો લે. બેહો.
બેસ્યું.
માર તો લોટે શીખ થઈ ગયા.
લા, ફોન ને જો આવો ને, કોમે.
અલ્યા, પાણી પાણી પીવો ને પડે વાત. હા, હા, બધું.
બેહો, બેહો.
એકલા દૂધની કોફી પાસે અમને તો.
બાબુજી.
બોલો ને, નશાજી.
સોમાજી?
હા?
પાણી ભલા આવો, બીજું બા.
પાણી ભલા, હું તો પીવું, મારે તો ગરજ છે.
લ્યો.
અચ્છા, ભૂલા પડી ગયા તમે?
હા, થોડું કોમ હતું મારે. તો ટ્રેક્ટર નરું હા?
ટ્રેક્ટર તો નરું જ છે.
આ સમાજીને
પોણી પાઈ ઢાઢોડી નાખ્યા છે મારા બેટે. હાલે તો સારું.
સમાજીને ઘઉં પ્યારવા હતા.
ઘઉં પહેરવા હતા?
હા.
પણ ટ્રેક્ટર તો નહીં હાલું.
હા?
અરે કદી કોઈ કોમમાં નહીં આવતું, ટ્રેક્ટર આલું લેવું?
તો પૈસા આલ દે, આ પૈસા ની બાટલો રાખો ને આપણે.
તમે જવાબદાર લ્યો.
ઓ દાદા મૂલો હરો.
તો આવો.
હો.
તો આવો.
ચમ અમે તમે લેવા લાગીએ? હાવ પૈસા નહીં આલીએ?
એકદમ પિત્તર પણ.
હાવ એવું તો ના હોય.
તો સમજી ચમ આવું કે સમાજી છે?
તાનસી ખાવ મારા પર હમણાં
એમને કોક કરીશું એટલે એવું કે નહીં કે જ દે ને એવું.
કશું કર્યું નહીં કો.
એમને હું આ જરૂર ના પાડે રહ્યા.
જો મારી વાત સાંભળો.
હા.
એક દાડો હું એમના ઘેર ગયો ને, હું કહું છું તમારે કદાળી આલજો.
હા. એ
ઊંધી કદારી મેળ દઈએ કપા.
એટલે મને કશું ખબર હે?
હા.
મને કહું કદાળી ઘરે રાખી અમે. હું કહું આવો તા ને એક દાડો ઘરમાં હળો. આજ ઘરમાં આવી ગયા.
એવું હતું એ.
ઓય, મારું ટ્રેક્ટર ઘરે જ પડ્યું હોય.
હમ. તમે આમાં આવું કહે તા ને હાલ ના દે તો કદારી.
એટલે બુઢો પેલી કદારી આવે ને, પેલો ગાળો ઈ કઈ તૂટી ગયેલી હતી.
હા.
તમે કહો આનો ખોટો ખર્ચો કરાવો.
પેલી કહેવત તો છે કે રેતની જરૂર પડે, કહેવત તો છે આપણે.
એટલે પણ
વાત તો સાચી છે.
અરે મારી વાત સાંભળો, તો તમારે વસ્તુ તૂટી ગયું હોય તો મન ના કહેવાય કે બહુ એ મારી વસ્તુ તૂટી ગયેલું હોય પણ હાચવી લઈ જાઓ ને હાચવી લાવજો, આ તૂટી જાય એવું હોય કેવાય કે નહીં?
તાને હા. કહેવું પડે ને. વાત સાચી.
ફટ દે ના ના ભરાય.
ના ના, ગમે તે વસ્તુ ના ના પડે.
કોક દાડો મારી જરૂર તમારે પરવાની હે.
એ વાત સાચી હોય, એટલે અમારે ભૂલ થઈ છે, બીજું શું કરીએ હે?
પડે જ ને. હાલો તાન ટ્રેક્ટર એટલું પહેરી આવો ને.
હા, નસી ગયા એટલે હું આવું હળો.
જો બાબુજી હવે.
પણ હું શું કહું, હવે મારું બધું મારા ઘર શેટું હોય, હવે બિયારણ તો ઘરે પડ્યું ઘઉંનું, તો ચાન લઈને આવ્યો તો ઘરે દારો હાથમી જાય.
હા. હા.
બાબુજી કટ્ટું ઘઉંનું આલો, પાકશે ને એટલે હું તમને તરત પાછું આપી દઈશ.
શેરવાનું મારે ને કટ્ટું મારો.
પણ આલી દયો ને, મારે કોઈ રાખવું નહીં.
હાલો લઈ લો, હળો તાનાડો હવે.
હા હેડો.
આપા હાથે ના લઈ જાજો.
હા, કો ભગવાન માથે રાખ્યા. ચિયો કટ્ટું લાવો.
જે પડી ગયો લઈ લો.
આ આટલું તો બહુ થઈ ગયું પહેરવામાં તો.
એટલું બહુ જ લઈ
લે હળો. હું શું કરું? ચીકણા ને ચીકણા અરે હે વિક્રમ આટલું ચાલે જ નહીં.
પહેરવા હે ને,
તો લાશે સો ફોન મગા છે.
પહેરવા એટલે ચાલશે.
તમે તને પહેરી આવો બધા.
હા હા રડો.
અમુક કેરા મોટું હો.
આ અસ્કરે ઓને આબુ તો પડ્યું, એની મર્યાદા રાખીને આવ્યો તો મારું કેવું માનીને આવ્યો હોય તો આની શું લોબા ટૂંકી થઈ જતી હતી કહેજો. આ જોજો, અસ્કરે નહીં આવતો તને આવ્યો હોય તો.
બેહો હડો, બેહો.
હા, બેઠો બેઠો. હા હા.
આ મારું RD official હા.